તળાજા શહેરમાં આવેલ ઉગતા પોરના મેલડીમાના મંદિર ખાતે નવા બગીચાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ગતરોજ તારીખ ચોવીસ બાર બે હજાર ચોવીસના રોજ તળાજા શહેરમાં આવેલ ઉગતા પોરના મેલડીમા ખાતે બગીચાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તળાજા શહેરમાં વારાહી મંદિરની સામે આવેલ ઉગતા પોરના મેલડીમાના મંદિર પાસે બાળકો માટે નવા બગીચાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.